ભારતીય જનતા પાર્ટીના પ્રયાસો સામે આવ્યા છે. અગ્નિકાંડ બાદ છબી ખરડાતા હવે નેતાઓ પ્રજાના કામ કરશે. જી હા, પદાધિકારીઓ વોર્ડમાં લોકોના પ્રશ્નોનો ઉકેલ લાવવા માટે કામ કરશે. રાજકોટ ભાજપે મેયર તમારે દ્વાર કાર્યક્રમ જાહેર કર્યો છે. અધિકારીઓને સાથે રાખીને વોર્ડમાં પ્રશ્નોનો નિકાલ કરવામાં આવશે. મેયર, સ્ટેન્ડિંગ કમિટીના ચેરમેન તેમજ શાસક પક્ષના નેતાઓ પણ આ કાર્યક્રમમાં હાજર રહેશે. ફરીથી સંવાદદાતા ગૌરવ પાસે જઈશું. ગૌરવ, રાજકોટ અગ્નિકાંડનો પૂરો જે મામલો સામે આવ્યો, કઈ રીતે નાની બેદરકારી મોટું રૂપ ધારણ કરી શકે છે અને માસૂમોના જીવ જઈ શકે છે, ફરી એકવાર તે વાત પુરવાર થઈ. જો કે હવે બચાવની મુદ્રામાં ભારતીય જનતા પાર્ટી લાગી રહી છે, પ્રયાસો ડેમેજ કંટ્રોલના કરવામાં આવી રહ્યા છે. શું કંઈ રાજકોટની જમીન પરથી રાજકીય ગતિવિધિ?
ચોક્કસ જ નિધિ, ટીઆરપી ગેમ ઝોન જે રીતના આખું અગ્નિકાંડ સર્જાયું, સિત્યાવીસ જેટલી જિંદગીઓ આ આગની અંદર હોમાઈ ચૂકી અને તેને કારણે ભારતીય જનતા પાર્ટી છે કે તેની છબી સીધી રીતે ખરડાય છે, કારણ કે ભ્રષ્ટ અધિકારીઓ હોય, ભાજપના કેટલાક નેતાઓના નામ પણ જે રીતના આ કાંડની અંદર સામે આવ્યા, પોલીસ દ્વારા પણ અનેક લોકોની ધરપકડ કરવામાં આવી અને સ્પષ્ટ સંદેશ જે લોકો છે કે તેમની સામે ગયો કે ક્યાંક ભારતીય જનતા પાર્ટીની સરકારની અંદર આ પ્રકારે ભ્રષ્ટાચાર છે તે બેફામ રીતે ફૂલી ફાલીને મોટો છે તે થઈ રહ્યો છે. આ જે છબી બની છે આ છબી ખરડાય નહીં અને તેની જે છાપ ખરડાય છે તે સુધારવા માટે થઈને ભારતીય જનતા પાર્ટી દ્વારા એક કાર્યક્રમ છે તે જાહેર કરવામાં આવ્યો છે. રાજકોટ શહેરના અઢારે અઢાર વોર્ડની અંદર આ કાર્યક્રમ છે તે ચલાવવામાં આવશે. તેની અંદર રાજકોટ શહેર ભાજપ દ્વારા આ કાર્યક્રમને મેયર તમારે દ્વાર આ નામ છે તે આપવામાં આવ્યું છે. હવે જે પણ વિસ્તારના જે લોકો હોય તે પોતાની વોર્ડ ઓફિસે જ્યારે પણ આ કાર્યક્રમ હશે ત્યારે લોકોને એકઠા છે તે કરવામાં આવશે અને ત્યાર પછી તેમના વિસ્તારની શું સમસ્યા છે તે જાણવામાં આવશે. એ જ સમયગાળા દરમિયાન જ્યારે અધિકારીઓને પણ હાજર રહેવાની સૂચનાઓ છે તે આપવામાં આવી છે, એટલે કે તાત્કાલિક અસરથી તે જ દિવસે સ્થળ ઉપર જ ફરિયાદનો નિકાલ થાય તે પ્રકારનું આખું આયોજન છે તે ભારતીય જનતા પાર્ટી દ્વારા કરવામાં આવ્યું છે.
જી
અઢાર દિવસનો આ કાર્યક્રમ છે તે ઘડવામાં આવ્યો છે અને અઢારે અઢાર વોર્ડની અંદર આ પ્રકારે તમામ જે પદાધિકારીઓ છે કે તેઓ અધિકારીઓને સાથે રાખી અને તેઓ જશે. તેની આ કાર્યક્રમની જે રૂપરેખા છે તેની અંદર મેયર, સ્ટેન્ડિંગ કમિટીના ચેરમેન, શાસક પક્ષના નેતા, જે ઉપનેતા સહિતના જે નેતાઓ છે કે તેઓ તો ઉપસ્થિત રહેશે, સાથે સાથે રાજકોટ શહેર ભાજપના પ્રમુખ મુકેશ દોશી છે કે તેઓ પણ આ કાર્યક્રમની અંદર ઉપસ્થિત રહેશે અને સંકલન છે તે તેમના દ્વારા પણ કરવામાં આવશે. પરંતુ જે રીતના રાજકોટ શહેરની અંદર વિપક્ષ છે તે મજબૂત થયો છે અને વિપક્ષ દ્વારા સતત ટીઆરપી ગેમ ઝોનના પ્રશ્નો છે તેને લઈને અવાજ છે તે ઉઠાવવામાં આવી રહ્યો છે. એ જ સમયગાળા દરમિયાન ભારતીય જનતા પાર્ટી દ્વારા જે શાસક પક્ષની જે છબી જે ખરડાય છે તે છબીને સુધારવાનો પ્રયાસ છે તે હાથ ધરવા માટેનો આ કાર્યક્રમ છે તે જાહેર કરવામાં આવ્યો છે.
જી ગૌરવ,
જી નીતિ.
બિલકુલ ગૌરવ, પૂરી માહિતી માટે આભાર. તો હાલ તો રાજકોટ આ કાંડમાં એક તરફ બચાવની મુદ્રામાં ભારતીય જનતા પાર્ટી ચોક્કસથી લાગી રહી છે, જો કે આ તરફ મનસુખ સાગઠિયાની મૌન પણ ઘણું બધું કહી રહ્યું છે. જો કે કબૂલાત જે પણ આરોપો લાંચના લાગ્યા હતા તેને લઈને કરી દેવામાં આવી છે. અને હવે આગળ વાત કરવી છે રાજ્યમાં પડી રહેલા વરસાદ વિશે.